કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે ધ્વજા ચડાવી ભોજન પ્રસાદનું કરાયું આયોજન. સમગ્ર વિશ્વમાં એક માહોલ જામ્યો હતો, જેમાં પાંચસો વર્ષ બાદ અયોધ્યા નગરીમાં ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થઈ રહ્યું હતું, ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં વિક્રમ સંવંત બે હજાર એંસીને પોષ સુદ પંદર ગુરુવાર તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રાધાકૃષ્ણનું બાર ઓગણચાળીસ મિનિટે વિજય મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. એટલે હવે નવા વર્ષના પોષ સુદ પૂનમ પોષી પૂનમના પાવન દિવસે આકોલી દરબારગઢ વાઘેલા પરિવાર દ્વારા ભગવાન શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રથમ વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સામૂહિક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામની દીકરીઓ અને વહુવારોએ શ્રી રાધાકૃષ્ણ મંદિરના પરિસરમાં એકઠા થઈ સામૂહિક આરતી ઉતારી હતી. જેમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, કાંકરેજ તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, વર્તમાન કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ ચૌધરી સહિત પ્રતિષ્ઠાનના આચાર્ય શાસ્ત્રી શ્રી રઘુભાઈ જોશી સુરાણાવાળા, ઈશ્વરભાઈ દેસાઈ પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સહિત શ્રી રાધાકૃષ્ણ મંદિરના પૂજારી જલારામ જોશી અને શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજ મંદિરના પૂજારી રાજુગીરી ગોસ્વામી, પૂર્વ સરપંચ વડા પ્રહલાદસિંહ વાઘેલા, આકોલી સરપંચ પ્રહલાદસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ ગાંડાજી વાઘેલા, કર્મચારી મહામંડળ પ્રમુખ ઉદયસિંહ વાઘેલા, પુનુભા વાઘેલા, વિજુભા વાઘેલા, કીર્તિસિંહ વાઘેલા, બનેસિંહ વાઘેલા, બળવંતસિંહ અમરસિંહ વાઘેલા, બચુભા વાઘેલા, ભગત બાબરભાઈ ચૌધરી, સૌદાસભાઈ પટેલ, બાબુભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા. ગ્રામજનો દ્વારા બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈનું ફુલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કરાયું અને સૌ કોઈ ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. જેમાં કાર્યક્રમને સફળ બનાવવા માટે આકોલી ભક્ત મંડળ, યુવક મંડળ અને ગૌસેવકો દ્વારા સુંદર રીતે આયોજન કરાયું. સમગ્ર ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. જેમાં કાંકરેજ તાલુકામાં આકોલી ગામે એકતાનું પ્રતીક માનવામાં આવે છે, જ્યાં વર્ષોથી સમરસ ગ્રામ પંચાયત જાહેર કરવામાં આવેલ છે. ત્યારે આકોલી ગામની ધન્યધરા ઉપર શ્રી પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમીદાસજી મહારાજ દ્વારા શ્રી રાધાકૃષ્ણ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં તેમના આશીર્વાદથી આજે ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.